Shri Vajpayee bankable Yojana બે હજાર પચીસ. આ યોજના શું છે? આ યોજનામાં શું ફાયદો મળે છે? આ યોજના શા માટે બનાવી? આ યોજનામાં કેટલા રૂપિયાની loan મળે છે? આ યોજનામાં લાભ કોને કોને મળશે? સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો પૂરો જોવો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો જરૂરિયાતમંદ લોકો સુધી ફોરવર્ડ કરો. વાજપેયી બેન્કેબલ યોજનાનો હેતુ ગુજરાત રાજ્યના ગ્રામીણ અને શહેરી વિસ્તારના શિક્ષિત યુવાન યુવતીઓ, દિવ્યાંગોને સ્વરોજગારીની તક મળે ખૂબ જરૂરી છે. શ્રી vajpayee bankable yojana દ્વારા કુટીર ઉદ્યોગોને પ્રોત્સાહન મળે તે મહત્વનો ઉદ્દેશ્ય છે. નાગરિકો પોતાનો સ્વતંત્ર વ્યવસાય ચાલુ કરે અને તેઓ આત્મનિર્ભર બને તે માટે ખૂબ ઓછા દરે loan મળે તે હેતુસર vajpayee bankable yojana કાર્યરત કરેલ છે. યોજના હેઠળ લાભાર્થીઓને દ્વારા ઉદ્યોગ, સેવા અને વેપાર ક્ષેત્રે loan મળશે અને આ પર સબસિડી પણ મળવાપાત્ર થાય છે. વાજપેયી બેન્કેબલ યોજનાની પાત્રતા: ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ. લાભાર્થી ઓછામાં ઓછું ધોરણ ચાર સુધીની શૈક્ષણિક લાયકાત મેળવેલી હોવી જોઈએ. અરજી કરનાર લાભાર્થીની ઉંમર અઢારથી પાસઠ વર્ષ હોવી જોઈએ. લાભાર્થીને જે ધંધા કે વ્યવસાય માટે loan લેવાની હોય તેને અનુરૂપ ખાનગી સંસ્થામાંથી ઓછામાં ઓછા ત્રણ માસની તાલીમ મેળવેલી હોવી જોઈએ. લાભાર્થી દ્વારા સરકાર માન્ય સંસ્થામાંથી એક મહિનાની તાલીમ લીધેલ હોય તો પણ આ યોજનાનો લાભ લેવા માટે લાયક ગણાશે. અરજદાર પાસે એક વર્ષનો ધંધાને લગતો અનુભવ હોય તો પણ માન્ય ગણાશે. લાભાર્થી પોતે વારસાગત કારીગર હોય તો પણ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ દિવ્યાંગ કે અંધ નાગરિકો પણ લાભ મેળવી શકશે. આ યોજના હેઠળ અરજદારને vajpayee bankable yojana bank list જેમ કે રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંક, પબ્લિક સેક્ટરની બેંકો, ખાનગી બેંક દ્વારા loan મેળવી શકશે. Vajpayee bankable yojana gujarat લાભ એક વ્યક્તિને માત્ર એક જ વખત મળશે. સક્રિય સ્વસહાય જૂથ કે જેમનું ગ્રેડિંગ થયેલું હોય તેવા જૂથોને vajpayee bankable loan યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
અરજદાર દ્વારા આ વિભાગ દ્વારા કે અન્ય વિભાગ દ્વારા આવી યોજનાનો લાભ મળ્યો હોય તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. વાજપેયી બેન્કેબલ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ: શાળા છોડ્યાનું પ્રમાણપત્ર બે, પાસપોર્ટ સાઇઝનો ફોટો ત્રણ, ચૂંટણી કાર્ડ ચાર, લાભાર્થીનું આધાર કાર્ડ પાંચ, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર છ, શૈક્ષણિક લાયકાતની માર્કશીટ, છેલ્લી માર્કશીટ સાત, જાતિ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે આઠ, ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગ લાભાર્થીઓના કિસ્સામાં દિવ્યાંગતાની ટકાવારીનું સિવિલ સર્જનનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર ન અરજદાર દ્વારા મેળવેલ તાલીમ અનુભવનું પ્રમાણપત્ર. જે સાધનોજાર ખરીદવાના હોય તેનો વૈટીન નંબરવાળા ભાવપત્રક અસલ જોડવું. નક્કી થયેલા ધંધાના સ્થળનો આધાર પુરાવો. ભાડાકરાર, ભાડાચિઠ્ઠી, મકાન વેરાની પહોંચ. બાર. વીજળી વપરાશ કરવાની હોય તો મકાનનું ઇલેક્ટ્રિક બિલ તથા મકાન માલિકનું સંમતિપત્રક. બેંક ધિરાણની મર્યાદા. ઉદ્યોગ ક્ષેત્ર માટે આઠ લાખની મહત્તમ મર્યાદા. સેવા ક્ષેત્ર માટે આઠ લાખની મહત્તમ મર્યાદા. વેપાર ક્ષેત્ર માટે આઠ લાખની મહત્તમ મર્યાદા. Vajpayee bankable yojana સબસિડીની રકમની મર્યાદા. ઉદ્યોગ ક્ષેત્ર માટે એક લાખ પચીસ હજાર, સેવા ક્ષેત્ર માટે એક લાખ, વેપાર શહેરી વિસ્તારમાં જનરલ કેટેગરી માટે સાઠ હજાર. કેવી રીતે Vajpayee bankable yojana અરજી કરવી? સૌપ્રથમ ગૂગલ સર્ચમાં bankable scheme portal type કરવાનું રહેશે, જ્યાં તમને ફિનાન્સ ડિપાર્ટમેન્ટની અધિકૃત વેબસાઇટ ગૂગલ સર્ચ રિઝલ્ટમાં જોવા મળશે, જેમાંથી તમારે એચટીટીપીએસ ગુજરાત ગોવ ઇન ખોલવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ ખોલ્યા બાદ bankable loan રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. જો તમે આ પોર્ટલ પર પહેલા ઓનલાઇન રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો રજિસ્ટર પર ક્લિક કરો. રજિસ્ટર પર ક્લિક કરવાથી હવે તમારે મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખીને આગળ કાર્યવાહી કરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીએ નેમ, ઈમેલ આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખીને રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ કરવાની રહેશે.
લાભાર્થી દ્વારા સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન કર્યા પછી સિટીઝન લોગિન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મોબાઈલ નંબર અને પાસવર્ડ દ્વારા લોગિન કરવાનું રહેશે. બેન્કેબલ સ્કીમ પોર્ટલ પર લોગિન કર્યા બાદ ન્યૂ એપ્લિકેશન કરવાનું રહેશે. હવે તમે શ્રી vajpayee bankable yojana પસંદ કરીને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. હવે તમારે ઓનલાઈન એપ્લિકન્ટ ફોર્મમાં એપ્લિકન્ટ ડિટેલ્સ અને એડ્રેસની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીએ સ્કીમ ડિટેલ્સમાં પ્રોજેક્ટ ડિટેલ્સ, બિઝનેસ ડિટેલ્સ તથા ફિનાન્સ રિક્વાયર્ડની માહિતી ભરવાની રહેશે. લાભાર્થીએ આગળ ડિટેલ ઓફ એક્સપિરિયન્સ ભાગ્યા ટ્રેનિંગની તમામ માહિતી ભરીને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. છેલ્લે અટેચમેન્ટમાં રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સની પીડીએફ ફાઇલ અપલોડ કરીને સબમિટ એપ્લિકેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. છેલ્લે જ્યાં તમારો ઓનલાઈન એપ્લિકેશન નંબર જનરેટ થઈને બતાવશે, જેને સુરક્ષિત જગ્યાએ નોંધી રાખવાનો રહેશે. આ યોજનામાં કેટલી સબસિડી આપવામાં આવે છે? વાજપાઈ બેન્કેબલ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. Vajpayee bankable Yojana helpline Shri Vajpayee bankable Yojana અંતર્ગત આ loan યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે, પરંતુ વધુ માહિતી અને માર્ગદર્શન માટે સંબંધિત જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પરથી મેળવી શકાશે.